बेस जा अंडर ચુડા તાલુકાના સોંઠા ગામથી આવ્યા છે વાત એ છે સોનઠા ગામમાં પ્લોટિંગ એકોતેર પ્લોટ જે સરકારી જમીન હતી એમાંથી પ્લોટિંગ કરવામાં આવ્યા એમાંથી એકોતેર પ્લોટ પાડવામાં આવ્યા આ એકોતેર પ્લોટમાં ગામના લોકોએ જે અગાઉ અરજી કરી હતી પોતાને પ્લોટ મળે એમાં અમુકને સો ચોરસ વારનો જે આપણે ફ્રીમાં પ્લોટ આપીએ એ પ્લોટ માટે પણ અરજી થઈ હતી જેમાં વીસ લોકો એવા છે કે જેને હુકમ થયેલો હતો આ વ્યક્તિને જે દિવસે નિમ થાય ત્યારે આ વ્યક્તિને પ્લોટ આપવા આવો હુકમ થયેલો આવા વીસ લોકોનો હુકમ થયો નંબર બે કે એકોતેર પ્લોટમાંથી આ વીસ માંથી એક પણ વ્યક્તિને પ્લોટ આપવામાં ન આવ્યો મહત્વની વાત એ છે કે ત્યાં એકોતેર પ્લોટ પડ્યા એમાં હાલ જે સરપંચ છે અગરસંગભાઈ ટપુભાઈ વાળા જે ચુડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે અને ગામમાં સરપંચ છે એ છે એમનો પરિવાર છે હવે આજે એકોતેર પ્લોટ પીડા એમાંથી સુડતાલીસ પ્લોટ લિસ્ટ આ લોકોને સુડતાલીસ નું વેચાણ થઈ ગયું ખરેખર નિયમ મુજબ વેચાણ કરવામાં હરરાજી કરવાની હતી જાહેરમાં જાહેરમાં હરરાજી કરવા નથી આવી આ ગામ લોકો એના સાક્ષી છે અને ગામ લોકો આજે ફરિયાદ કરવા કે ઓફિસમાં બેસી ચાર દિવાલની વચ્ચે તલાટી સાથે મળી સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખે ભેગા મળી અને સુડતાલી પ્લોટનો સોદો એના પરિવાર માટે કરીને આવ્યો જે ભાજપ સાથે જોડાયેલા હતા બીજી વાત તમને કરું કે એમાંથી પિસ્તાલીસ લોકો એવા છે જેને એક કરતા વધારે ઘર એજ ગામમાં છે એજ લોકોને પાસે અત્યારે પ્લોટ મળ્યા આ ભાઈ વાળા છે આ સરપંચ જે છે એ વાળા ભાઈ છે એના આખા પરિવારને આમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ પ્લોટ એના પરિવારને મળ્યા જેનો પેઢી આંબો ગામના લોકો અહીંયા લઈને આવ્યા આ એનો પેઢી આંગો છે એના ભાઈઓના દીકરા એના પોતાના દીકરા એના પરિવારના એના ભાઈઓ આ બધા છે ને માંથી સોરી માંથી ચૌદ પ્લોટ સરપંચ જે ભારતીય જનતા પાર્ટીનો તાલુકા પ્રમુખ છે એના પરિવારને મળ્યા જેના ગામમાં એક કરતાં વધારે ઘર છે આવા પિસ્તાલીસ લોકો છે જેના એક કરતાં વધારે ઘર છે તેમ છતાં આજે આ ગરીબોને પ્લોટ આપવામાં નથી આવ્યા પ્લોટ આપવામાં આવ્યા પહેલાં લોકો જે ભાજપ સાથે મળેલા હતા અમારી આપને રજૂઆત ગામના લોકો પણ કરશે રજૂઆત એ છે એક ડીડીઓ તરીકે કે જો સિસ્ટમ ચાલશે તમે પછી મારે ન કહેવું પડે પણ આજે સાથે કહું છું સટલા ગામમાં પણ ભ્રષ્ટાચારની ફરિયાદ આવી અરજદાર છેલ્લા છ મહિનાથી ધક્કા ખાય છે એક એજ કામ નથી થયું પાંચ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે હજુ સુધી કાર્યવાહી નથી કોણ રોકે છે આ જિલ્લા પંચાયત પ્રમુખ અત્યારે અહીંયા બેઠો હતો જિલ્લા પંચાયત પ્રમુખ નું કામ છે એને જ આપેલી ગ્રાન્ટ છે પાંચ લાખની મતલબ ક્યાંક ને ક્યાંક સાપશે જેવી રીતે કૌભાંડ કર્યા કરશે ભ્રષ્ટાચાર કર્યા કરશે દુઃખ સાથે કહીએ છીએ તમને આ ફરિયાદો મળે છે નિરાકરણ આવતું નથી તમારા ક્યાંક હાથ બંધાયેલા હોય અમને કયો અમારી ક્યાં મર્યાદા છે દરેક ગામની તાલુકામાં ભ્રષ્ટાચારની અરજીઓ કેટલી આવે છે પેલો છ મહિનાથી અરજદાર ધક્કા થાય અરજદારે ઓન પેપર બતાવ્યું છે સ્થળ પર જોઈ શકાય કે જે પાંચ લાખ રૂપિયાનું કામ બતાવવામાં આવ્યું કમ્પ્લીશન સર્ટિફિકેટ એન્જિનિયરે આપી દીધું એક ઇંચ કામ નથી થયું એક ઇંચ અને ભૂગર્ભ ગટર બતાવવામાં આવી એના ફોટા ક્યાંક થી લઈ આવવામાં આવ્યા ભૂગર્ભ ગટર કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દીધું એનું બિલ પણ પાસ થઈ ગયું આની ભાગ બટાઈ ક્યાં સુધી જાય છે હું એઝ એ ડીડીઓ તરીકે તમને પૂછું છું શરમજનક બાબત છે આ બધા માટે વિપક્ષમાં બેઠા છે અમારા માટે શરમજનક બાબત છે અને તમારા માટે તો ખાસ તમારી અંડરમાં આ બધા કામ થાય છે અને બધા કામમાં કૌભાંડ થાય જે સરપંચ છે ગામના આગેવાનો છે રજૂઆત કરશે હું રિક્વેસ્ટ કરું છું કે આ ઓફિસમાં અમારે ધરણા પર બેહી અને આ તંત્રને નગ્ન ન કરવું પડે ને આ ધ્યાન રાખજો પ્લીઝ હદ થઈ ગઈ એક પરિવારને ચૌદ પ્લોટ પચાસ વીઘા કરતા વધારે જમીન છે એવા લોકો ને એવા લોકો બિસારા ગરીબ છે જેને ઘરનું ઘર નથી કેટલા લોકો છે નામે એક વિઘો જમીન નથી જેના ઘરમાં પંખો નથી એવા લોકો આજે ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા લોકો જે છે એને એને છે મોટર અત્યારે પ્લોટ મળે છે જાહેર માં હરરાજી થવી જોઈએ કે નહીં હું તમને પૂછું છું નિમ થયેલા પ્લોટ જાહેર માં હરરાજી થાય કે ન થાય થવી જોઈએ ને તો થઈ નથી એના પર કાર્યવાહી કરશો તમે દઈએ છીએ તમને અને આ જેટલા ગરીબ જે માણસો છે તે જમીન નીચે ધરાવતા એવા સહી વાળા અને રજૂ કર્યા ભાઈ આવડ જમીન વગેરે ના છે

ત્યાર પછી હજુ પ્લોટની ની વહેંચણી ચાલુ છે તમે હોલ્ટ પર મૂકી શકો કે ના મૂકી શકો આમાં ગેરરીતિ થઈ છે એટલે હોલ્ટ પર અચ્છા તો બિલ કોઈને ચૂકવી દીધું હશે તમે કે ભ્રષ્ટાચાર થયો હોય પુરાવા મળ્યા બિલ ચૂકવી દીધું બિલ પાછું આવે કે ના આવે હું તમને એક્ઝામ્પલ આપું છું આ જે આ ગેરરીતિ કરીને પ્લોટિંગ એને આપી દીધા છે એના પર સ્ટે લાગી શકે કે ના લાગી શકે એને તમે રોકી શકો કે ના રોકી શકો ગેરરીતિ કરી હોય તો

કે હું કોઈ જગ્યાએ રજૂઆત કરવા જાવ પેલા એવિડન્સ ભેગા કરું છું સ્ટડી કરું છું ત્યાર પછી જાઉં છું આજે હું તમને એવા લિસ્ટમાં નામ આપું છું જે તાલુકા પંચાયત ભાજપનો પ્રમુખ અને ગામનો સરપંચ અને ચૌદ પ્લોટ એના પરિવાર માટે રાખ્યા બધામાં વાળા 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 બાર આવે છે આ એનો પેઢી આંબો હું તમને નકલ દેતો જાઉં છું અને બાર જ મકાન છે એમના વાળાના સોનઠા ગામમાં કુલ કુલ બાર મકાન છે પરિવાર બાર સભ્યોનો છે અને એને ચૌદ પ્લોટ લઈ લીધા બીજા તો એમને ધરાવત છે બીજા બીજાના નામે લીધા એ પ્લોટ અલગ હવે વિષય એ છે કે આ લોકોને જેને હુકમ થયા છે આને પ્લોટ મળવા જોઈએ આ સીધી વાત છે જો તમને મારી વાત ખોટી લાગતી હોય તો મને કહો કે રાજુભાઈ તમે ખોટી રીતે ખોટી દિશામાં છો જેને ઘરનું જોડું છે ઘરનું ઘર નથી વિગો જમીન નથી તેને મળવા જોઈએ કે ના મળવા જોઈએ તમે મને રજૂઆત આજે આપી હા મોકલીશ મારા અધિકારી તપાસ કરાવીને એના ઉપર પગલા લઈશું કેટલા દિવસ પછી અમે આવીએ તમે કયો અમારી વાત ચોમાસાનો વરસાદ પડે છે આ લોકો ઝૂંપડામાં માં પલળે છે એમની સામગ્રી પલળે છે પરિવાર પલળે છે રહેવા માટે ઘરનું ઘર નથી મેડમ એ પીડા એને સમજાયું ઘર ના હોય એને આ પીડા સમજાય અમારી વાત એ જ છે કે કેટલા દિવસમાં થશે તમે તપાસ ચાલુ ચાલુ નથી આ ખુર આ હાલતમાં રે છે નાગરિક તરીકે રુવાડા બેઠા થઈ જાય એના બાળકો છે સાધન સામગ્રી પલળી છે એનો અનાજ પલળે છે પણ શું જો અત્યારે માલધારી સમાજ પણ છે કોળી સમાજ પણ છે દેવી પૂજક સમાજ પણ છે જેને મકાન મળવા પાત્ર હતા પાત્ર હતા દલિત સમાજ માંથી દલિત સમાજ માં તમામ સમાજના લોકો વાંધો અમને ત્યાં છે જો એમાંથી અમને અત્યારે અમને લીસ્ટ જેડું કેટલું ખબર બેન આ જેનું લીસ્ટ તો અમને આપ્યું નથી

મતલબ સાફ છે કે એ લોકો એ રૂમમાં બેસીને નક્કી કર્યું તલાટીએ અને સરપંચે નક્કી કર્યું કે આપણું કોણ બગાડી લેવાનું છે શાય આપણે તો ભાજપના હોદ્દેદાર છે તલાટી જે છે તમારા મારફતે વિનંતી કરીએ છીએ અધિકારી પર અમને કોઈ આક્ષેપ કરવાનો શોખ નથી પણ તલાટીઓ ભાજપના નેતાઓના ખોળા બેસે છે ને એને આ ધંધા બંધ કરાવાનું કહેજો એક તો ગામમાં હાજર નથી રહેતા અને ગામમાં જેટલા પણ ભ્રષ્ટાચાર થાય છે ને એમાં તલાટીઓ સામેલ હોય છે અમે પહેલાંય કહેતા ન હજુ કહીએ છીએ કે ભૂતકાળ ભૂલી છે તલાટી ભૂલી જાય અને એઝ આ ખુરશી પર બેઠેલા અધિકારીએ ભૂલી જાય કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અથવા તો કોઈ ધારાસભ્ય બે તમારી બાજુમાં બેઠા હોય એટલે એનો મતલબ એવો નથી કે અધિકારીઓને બચાવી લેશે અધિકારીઓને રિસ્પેક્ટ કરશું પણ જો ગરીબોને ઝૂંપડા ઉપર અધિકારીઓ જશે તો અધિકારીઓની ઈજ્જત લેતા એમને આવડે છે વિનંતી કરવા વારંવાર નહીં આવીએ એક હદ હોય પછી તમે મને એક સડલાવાળી ભ્રષ્ટાચાર વાળું જે હતું એમાં કેટલે પહોંચો આની વિગતો તમને આપતા જઈએ છીએ તમને એક કેટલા દિવસ તમને લાગે વીસ દિવસ તો અમે વીસ દિવસ રાહ જોવા તૈયાર છીએ તમે જે ટાઈમ આપો એ ટાઈમે એમ ફરી વાર આવશું શું તપાસ થઈ છે ને તમારે અમને એ દિવસે કેવી પડશે એ જે એક રજૂઆત કરતા તરીકે પૂર્વ સરપંચ અને ગામના લોકો ભેગા છે બરાબર અમારી વાત તમને ખોટી લાગતી હોય કે કાયદાની બહાર રહીને અમે વાત કરતા તમને કેવું અમારું ધ્યાન દોરો બધા નિયમોનો નેવે મૂકી અને ગામનો સરપંચ ને તલાટી કાર્યવાહી તમારો બી ડર નથી ટીડીઓનો ડર નથી જિલ્લા વિકાસ અધિકારીનો ડર નથી કલેક્ટરનો ડર નથી તો તમે એમને સાવરો છો અને તો એ તમારું ગાંઠતા નથી આ એક વાત છે આટલા બધા નિયમોનો ભંગ કરીને આવી રીતે એક પરિવારને આખા ગામના પ્લોટ આપી દેવાના કાંઈક તો છે કા તો તમારા કયામાં નથી તમારો ડર નથી અને કા તો એમાં તમે ભેગા છો તો એને તમે સાવરો છો કેટલા દિવસમાં તમને રજૂઆત જે તમને જોઈએ અમે આપી દઈએ પુરાવા આપીએ તમે રજૂઆત આપવાની તૈયારી સંપૂર્ણ અમારી છે કાર્યવાહી જે થાય અમારે પરિણામ પણ જોઈએ છે ને કાર્યવાહી બી જોઈએ છે જે લોકોને ખોટી રીતે પ્લોટ આપ્યા છે એ તો તમે માનો છો ને કે ગામમાં એક કરતા વધારે ઘર હોય જેને ખેતીની જમીન પચાવી ગયા હોય આ વ્યક્તિને પ્લોટ મળવા પાત્ર નથી આવું તો માનો છો ને

રજૂઆત સ્વતંત્ર ગ્રામ પંચાયત માં ગોટાળો કરશે ગ્રામ પંચાયત માં કઈ થશે તો રજૂઆત તમને જ કરશું બરાબર છે કાર્યવાહી બી તમારે જ કરવી પડશે તમે કહો હું કાર્યવાહી ન કરી શકું બીજી ઓફિસ અમને એડ્રેસ આપો બીજી ઓફિસે જઈએ તો અમારી વાત એ છે

આખું ગામ આવી ગયા છે સરપંચે ઘરમાં પ્લોટ વેચી દીધા સરપંચે બારોબાર પૈસા લઈ લીધા હોય આવા આક્ષેપ ગામના લોકો કરે છે તલાટીએ લઈ લીધા હોય અને વીસ દિવસ થી તલાટી ગામમાં નથી આવતો રજા ઉતરી ગયા તો આ લોકો રજૂઆત કરવા જાય ચાર્જ માં કોઈ તલાટી નથી આ તલાટી 20 દિવસથી નથી આવતો ઘણા બધા તલાટી મેડમ મે એવા જોયા છે ફોરવીલ ગાડી લક્ઝરીયસ ગાડી લઈને ગામ માં આવે છે બરાબર છે આ લક્ઝરીયસ ગાડી ક્યાંથી આવે હું તમને સારી રીતે જાણીએ છીએ તલાટી ને જાણ કર તલાટી પાસે ધમકી આપે છે એન્જે દાદા કી ના તલાટી ને ધમકી આપતા હોય ને એવા તલાટી ને મને કોન્ફરન્સ કોલ માં લઈ જો

અરે દરેક સમાજની વાત છે વરસાદ માં થોડા પલળશું આપણે મેડમ જે સમય આપે છે એ સમયમાં કાર્યવાહી સંતોષકારક થાય તો ઠીક છે નથી થતી તમારે બધાને સામાન લઈ લેવાનો બૈરા છોકરા ને બધાને ઘર વખરી લઈ લેવાની અહિયાં આપણે રહેવાનું ડીડીઓ હા બરાબર બરાબર છે તમે સમય આપો અમને આટલા દિવસમાં અંદાજે અમે અમને એ વખતે તમારી તપાસ પર જો જો અમને વિશ્વાસ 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 આવશે તો તો અમે આવે કઈ જાઉં છું આ પરિવારોની સાથે હું પણ ડીઓ ઓફિસમાં માં રહેણા કરશું અમારી પાસે રહેવા ઘર નથી ગામમાં પ્લોટ વહેંચણી થાય છે તો ભાજપના નેતાને મળી જાય છે તો અમે લોકો તો શું કરીએ આ લોકો ગરીબ બાબડા શું કરે તમને પુરાવા બધા સરપંચ આપતા જાય છે અત્યારે તમન ખાલી દિવસો કે આટલા દિવસમાં અંદાજે તપાસ થઈ જશે કમિટીની રચના કરો અરે પણ દિવસો તો કયો તમે અમે પંદર દિવસ પછી આવવી વીસ દિવસ પછી તપાસ કરીએ પચીસ દિવસ પછી તમે સમય બોલો અમે કે એવું કહીએ છીએ કાલે કરી દો ત્રીસ દિવસ થશે અચ્છા તો અડધું ચોમાસું જતું રહેશે મેડમ તપાસમાં તપાસમાં ત્રીસ દિવસ આજ ખુરશી પર બેઠેલા ડીડીઓ અમે જોઈએ તન્ના સાહેબ ને બીજા દિવસે કલાકમાં તપાસ હતા તમારી મર્યાદા કેશ મને સમજાતું નથી તમે આવ્યા ત્યારથી વ્યક્તિગત આક્ષેપ નથી પણ તમે કોનાથી ડરો છો એ મને નથી સમજાતું તમે લેખિત આપો લેખિત માં આપે છે તમને પણ તમે ત્રીસ દિવસ ત્રીસ દિવસ કેશો વ્યક્તિ જે આવે છે ને અલગ અલગ વાતો

એટલે એક મહિનો તપાસ નો થશે તો અમે બેઠા છીએ અહીંયા તપાસ કરવી હોય ત્યારે કરજો ના કરવી હોય ત્યારે ભાઈ એવી રીતે થોડાક અહીંયા મહિનો મહિનો તપાસ ના કરો હજુ છ મહિનાથી હટલાની તપાસ ચાલે તપાસ નો આ બિશારા ને ઘરનું ઘર નથી રેવા માટે ઝૂંપડા છે તૂટી ગયા વરસાદના અને તમારે મહિનો તપાસ ના કરવા તલાટી ને બચાવવા સરપંચ ને બચાવવા છે ભાજપ ના હોદ્દેદારો ને બચાવવા છે અમે કહીએ છીએ વ્યક્તિગત આક્ષેપ નથી તા તો તમે અમારી ઉપર જાણે અંગૂઠા સાપ અમે હોય અહીંયા આવતા ભાજપના નેતા અંગઠા સાફ હશે અમે નથી મેડમ મહિનો થી તપાસ આટલા પુરાવા આપ્યા પછી મહિનો થી થતો હોય ને તો તમે મહિનો તમે કેતા હોય આ પંદર દિવસમાં તપાસ કેટલે પહોંચી અમે તમને રિપોર્ટ કરશું અથવા અમે મૌખિક કહેશું અમે અહીંયા આવીને પંદર દિવસે તમને પૂછશું જો પંદર દિવસની તમે હા પાડતા હોય તો ઠીક છે બાકી તમે મહિનો બે મહિના તપાસ લાંબી લાંબી કરવાની વાત હોય તો અમે બેઠા છીએ સાંજે પરિવારને બોલાવી લો આપડો બરાબર છે શરમ આવી જોઈએ ભ્રષ્ટાચારીઓ ને બચાવવાના પ્રયત્ન થાય છે તમે અમને સમય મહિનાનો કેવાય અમને મંજૂર નથી તમે પંદર દિવસમાં તપાસ કરવાના હોય તો ઠીક છે ન કરવાના હોય તો અમે બેસીએ છીએ અમે સાંજે અમારા પરિવારને લઈને આવશું અમે તમને રિક્વેસ્ટ કરીએ આટલા બધા પુરાવા તમને આપ્યા તેમ છતાં તમે એવું કહેશો તપાસમાં મહિનો થશે આ તો કેવી વાત થઈ તમે તો તમે પહેલાં તો તમે સંતોષકારક જવાબ નથી આપતા મેડમ તો શું કરશું

તો એ તો વાત કરીએ છીએ કે 15 દિવસે તમે અમને કહેજો કે આથી આપણે લીમડી પહોંચવાનું છે કે અમે કેટલા પહોંચ્યા છીએ તો વઢવાણ બેઠા છે એ તો અમને ખબર પડે ને અમારી વાત જ એ છે બાકી તો બધી યોજનાઓ આપણે જોઈએ જ છીએ જિલ્લામાં શું થાય છે વ્યક્તિગત નથી આવતા એનો મતલબ એવો નથી કે અમારી વાતને કોઈ અવગણના કરશે તમે કયો પંદર દિવસે અપડેટ આપશું જ્યાં પણ તપાસ પહોચી જઈશ તમને કેશું આટલી જ માંગણી છે અમારી દસ તારીખ હતા નવ તારીખ આપડે પાંચ તારીખે બેન ના

તો બસ તશું કમ બીજો ઇસ્યુઝ કરો પંદર દિવસની જ અમારી વાત છે પંદર દિવસમાં તપાસ ક્યાં પહોંચી તમારે અમને કહેવાનું છે બરાબર છે એ તમે એગ્રી હોય તો અમે અમારી રજૂઆત તમને કરીએ બરાબર છે બધા પંદર દિવસે આપણને પંદર દિવસે તમારી યાદ કરાવવાનું છે અને પંદર દિવસે આપણે પાછા અહીંયા તપાસ કરશું કેટલી પહોંચી એવું લાગતું હોય કે અમારી ઉપર પ્રેશર પ્રેશરનો કોઈ વિષય નથી અમે લોકો ભોગ બન્યા છીએ અને ભોગ બનેલા વ્યક્તિ હજી તો અમે ખૂબ મર્યાદામાં બોલીએ ખૂબ સંયમ રાખીએ છીએ આ પરિવારના ઘર જોવો બાળકોને પહેરવા ચડી નથી બાળકોને ઓઢવા ગોદડા હોય છે ને પલળેલા હોય છે મેડમ હું ગામમાં આટલો મોટો ભ્રષ્ટાચાર પહેલા તો તમારા રોવાટા બેઠા થઈ જવા જોઈએ ચાલુ હું ડીડીઓ છું છું આવી રીતે ભ્રષ્ટાચાર કોઈ કરશે આવી રીતે પ્લોટ ફાળવી દેખ્યા છે સરપંચ સાહેબ વાત કરે છે તમારી ઘરે એસી છે એમાંથી બે પ્લોટ છે ને એક ચાલુ અત્યારે આપડે પૂર્વ તાલુકા પ્રમુખ હતા અત્યારે ન્યાય સમિતિ ચેરમેન છે એના પતિ અને એના વ્યક્તિગત વ્યક્તિગત કોઈ આક્ષેપ જ નથી જેની પાસે ખેતીની જમીન છે તમને કે આપણી પાસે લિમિટેડ સંસાધનો છે કોઈ ગામ હોય તો ગામોની ની પરિસ્થિતિ બી મેં મહિના થી જોઈ સંસાધનો લિમિટેડ છે તમારી પાસે ચાલીસ પ્લોટ પચાસ પ્લોટ સિત્તેર પ્લોટ છે તો જે નિયમો નક્કી કરેલા છે એ મુજબ જે લાયક થતું હોય એની પ્રાયોરિટી બનાવીને એમને આપતું ગામમાં તો સો જણા એવા હોય કે બસો જણા એવા હોય કે જેની પાસે નથી અથવા તો ક્લેમ કરે છે આ મારી સમજ ની વાત કરું છું કે તો એ પ્રમાણે સિત્તેર લોટ હોય ને સામે લેવા વાળા બસો હોય તો આપડે બસો ને તો નહીં સંભાળ આપડે જે સિત્તેર ને જ અને એમાં એ પ્રાયોરિટી છે કે જે લોકોને ઘર નધીને પીએમએવાય માંથી એમાં દેણો સમાવેશ કર્યો એને આપણે અપવાના છે આ વાત એ જે અધિકારીની થઈ નિયમોની થઈ ગામના લોકો વતી હું એ રજૂઆત કરું છું તમારી જ વાતમાં શરૂ કરું છું તમે જે કીધું કે જેના હુકમ થયેલા હતા એને આપવાના છે પીએમ દેવા છે આ 20 લોકો છે જેના હુકમ થયેલા હતા એમાં એક પણ માણસને ફ્લોટ આપ્યો નથી નંબર 2 તમે જે કહ્યું કે જે વધારે બોલી બોલશે એને આપવાના બોલી ક્યાં બોલાય રૂમ માં બેસીને બોલશે આક્ષેપ અમારો એ છે કે જે હરરાજી થઈ છે એ જ ગેરરીતિ થઈ છે ને એક રૂમમાં બેસી તલાટી સરપંચે નક્કી કરી અને પ્લોટની એક પરિવાર ને ફાળવણી કરી દીધી છે ફરિયાદ અમારી એ છે કે હરરાજી જ નથી થઈ રૂમમાં બેસીને કોઈ બધી આપીએ છીએ તમે અમને કહો પંદર દિવસે તમારી રજૂઆત છે અનુસંધાન જે તપાસ થઈ હશે એમ તમને કહેશું સહમત છો ઓકે આપી દયો ભાઈ પંદર દિવસે મને યાદ કરાવજો આપડે પંદર દિવસે સાંભળો મારી વાત મેડમ રજૂઆત કોઈ પણ ઓફિસમાં બે પ્રકારની થાય એક લેખિત બી થાય બીજી મૌખિક બી થાય એક જે અધિકારીઓને ટેવ પડી છે ને કે કે લેખિત રજૂઆત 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 આપો એના અનુસંધાને થશે નિયમ તો તો એ છે મૌખિક મૌખિક રાજુ રાજુ કરપડા કરપડાને નથી કરે તમારે તમારા પીએ સાથે રાખીને ફરિયાદ લખવાની હોય આજે પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ અમે મૌખિક રજૂઆત જ કરીએ છીએ રજૂઆત લેખિત હશે કે મૌખિક હશે તમારે તો ફરિયાદ સાંભળવાની છે તમને એવું લાગતું હોય કે આ લેખિત માં નથી લેવા તમારા માણસ રાખીને લખાવી લેવાની છે